રામ રામ સીતારામ, મજામાં બધાય? આપણી જો અટાણે ખીલા ધોવાનો હાલે લગભગ અહીંયા થોડાક વાહી તો બાહી નાખી દે ને પછી પછી આ આ કોરા સાઈડને સાફ કરી નાખવાના રહીએ હો. આ કોરા તો બધા કમ્પ્લીટ ધોવાઈ ગયા, પછી ખીલા બેલા ધોવાય પછી બધાની નવરાવ નાખીએ. પાણી પાણી પકોડીમાંથી ભાવે મારી ડેલનું તો એમાં નથી પીવું, કારણ કે થોડોક મેજમાં જણે ચાલુ હતો ને એટલે ખીલા ધોવા પડે, નકર વધારે પીડ્યો હતો તો ધોવાઈ જાય બધું. ન તમે આજે આપણો વારો થોડો ગયો ને,
હા, આજ વારો થોડો ગયો મારે આ દીકરીનો. આજે આ દીકરીનો વારો આવે ગયો.
આજે આ દીકરીનો વારો આવે ગયો. ના ના, ખીલા તો નહીં થઈ જતા.
બાયું હોય ને બીમાર પડી ગયું.
હમણાં થોડાક તાવના ને આહરા છે ને, કડકડા ધોવાય ભરાઈ ગયા.
બાયું હોય ને બીમાર પડી ગયું તે મારે આ દીકરીનો વારો આવે ગયો.
હે
બાયું બાયું હોય ને બીમાર પડી ગયું તે મારે આ દીકરીનો વારો આવે ગયો.
એ
વાંધા નાખવાનો.
નાખ્યા રાખો તો આપણે એને છે ને ઉકળામાં પાણી વીયું જાય. હજી ગરમી તો સારા છે, વરસાદ લગભગ આવવો હોય તો આવી ગયો. તમે જો અહીં ડુંગરમાંથી અંધારો માંડ્યો. તાજું પાણી હોય એટલે ઢોર પીએ બહુ ને. આપણે એટલે અમે ગંગાને છોડી દીધી, બે ઘુમરા માર્યા હો મકાનને ફરતા. હા, ત્યારે નાવું ને. હમ પછી આગળ જો એટલું સાફ થઈ જાય ને પછી નવરા નાખો. તારે દીદી હમ આપણે જો નળી મૂકી દઈએ ધોવાઈ જાય ખીલા.
તારી ગંગા જોજે મારવા થોડો.
એ તો મારો એ ખંજવાર વાળો કરે. આગળ મેં મકઈ કીધી હતી, મારે વાહે વાહે જ આવતી હતી.
જોતો ખરો.
ટીપાહી મૂક્યા હતા બીજાને તો એક મારવા ધોડે, મને તો બોલાવતી જ નથી ન.
હાલો આપણે થોડાક ખીલારીએ ધોવાઈ જાય ને પછી બધા નવરાવી નાખીએ, માટી ન કરડે ને. આપણે બધા નવરાવી નાખીએ, ખીલા ધોવાઈ ગયા. હા, નાવામાં આવે મજા થઈ ને ત્યાં જો આપણી મજા આવે છે તડકાની તો. એ આના હતો કા બસ ગાયુંને એમ જરીક પાણી ઓછું હોય બરફી.
લે.